મારું નામ બાબુભાઈ રતિલાલ બારૈયા, સરપંચ નાયકા. આ રસ્તો 20-25 દિવસથી ખોદીને મૂક્યો છે એમને, અને બે બે સ્કૂલો છે, બાળકો અને સાધનો હેરાન થાય છે અને કામકાજ એમનું હાવ ધીમું જ છે. અને આગળ સ્કૂલ આવી પણ રસ્તો એમને ખોદીને મૂક્યો છે, એ પણ એક મહિના ઉપર થયો, પણ કામ પૂરું કરતા નહીં. એના અલગ અલગ જગ્યાએ ખોદી ખોદીને મૂકે છે રસ્તા.
તમે એમને રજૂઆત કરી?
રજૂઆત અમારા તલાટીએ કરી અને અમે ઘણી વાર રજૂઆત કરી, પણ કોઈ સાંભળતા જ નહીં.
વહીવટદારી કરી.
તો તમારી શું માંગણી છે હવે?
અમારી માંગણી આ રસ્તો વહેલો પૂરો થાય ને આ બાળકો અંદર અવર જવર કરે છે ને, નિશાળ પડી જાય છે અંદર, તો વહેલો રસ્તો પૂરો થાય એવું કરો, બરાબર. અને આ બાળકોની જવાબદારી કોણ લેશે? અંદર પડી જશે, કંઈક થશે તો કોન્ટ્રાક્ટર આ તો હાજર કરી દે છે. આ રસ્તો અમારા સંસદ સભ્ય છે દેવસિંહ ચૌહાણનો મત વિસ્તાર છે, અમે 5 કિલોમીટર એમ ગામ નજીક છે. વારંવાર આવે છતાં આ રસ્તો જોવે છે છતાં આનું કામ કરતા નથી. લગભગ 15 વર્ષથી આ રસ્તો આમને આમ છે અને સંસદ સભ્ય ઘણી વાર અહીં થઈને નીકળે છે. ખાતમુહૂર્ત કરવા તો અમારા સંસદ સભ્ય દેવસિંહ ચૌહાણ આવ્યા હતા, 2 મહિના થયા, પણ હજુ રસ્તાનું કામ પૂરું કરેલ નહીં. ખાતમુહૂર્ત કરે 2 મહિના થયા.
અહીંયા ઓવરલોડ સાધનો આવે છે ત્યારે શું થાય છે, આપણે સમજીએ પડે, આપણે એ લોકો ગાડી ઊભી રાખતા નહીં, ગાડીઓ ઘરે ફસાય છે, નિશાળિયા બધા બહુ હેરાન થાય છે. અને અહીંયા કોન્ટ્રાક્ટર જે છે તો જેનું મોઢું જોવા મળ્યું નથી, શું થાય છે કંઈ ખબર પડતી નથી, પબ્લિક બહુ હેરાન થાય છે. બીજા નંબરમાં એક ભાઈ વહીવટદાર ભાઈ હશે, હવે આપણે કંઈ કહીએ તો એ બી કંઈ જવાબ વ્યવસ્થિત આપતો નહીં. અને ગામનું પબ્લિક, સાધનોવાળા બધા હેરાન બહુ થાય છે.
ગાડીઓ વાળા બિચારા પૈસા આલીને એમની ગાડીઓ કઢાવે.
હા હા, બસ. હવે જ્યાં ગાડી ફસાય છે
એનો બોલાવે, જેસીબી બોલાવે, એમના પૈસા આલીને ગાડીઓ કઢાવે
બસ એમના કોન્ટ્રાક્ટરને એમના જેસીબી નીકાળે છે, એ પૈસા એમના ખીચામાં રોકડી કરી લે એ લોકો.
ડ્રાઈવરો.
હા, ડ્રાઈવરો રોકડી કરી લે છે. એટલે બધા પબ્લિક હેરાન થાય છે. જેમ બને વહેલો પૂરો થાય બહુ સારું. ચોમાસાની સિઝન છે, બરાબર. હા, સ્કૂલે જતા બધા નિશાળિયા હેરાન થાય.
ગઈકાલે પેલો પુલ તૂટવાનો બનાવ બન્યો છે, એવો બનાવ અહીં કણ નિશાળિયા છે, સ્કૂલ છે, બાળકો પડી એવો બનાવ પણ બની શકે તેમ છે. એટલે વહેલું જેમ બને વહેલું થાય એમ સારું.